टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital Gujarat અને DEBATE OF THE DAY સાથે હું છું કુશાગ્ર ભટ્ટ. આજે T20 world cup 2026ની સૌથી હાઈ વોલ્ટેજ મેચ કોલંબોમાં રમાવાની છે. ભારત પાકિસ્તાન વચ્ચેનો આ ટક્કર અને સાંજે 7 વાગે ભારત પાકિસ્તાનની આ મેચ જામવાની છે. તમામ લોકોની નજર આ મેચ પર છે, કારણ કે હાઈ વોલ્ટેજ અને કોન્ટ્રોવર્સી વચ્ચે આ મેચ હવે શરૂ થવા જઈ રહી છે. અને કોન્ટ્રોવર્સી થઈ હતી અગાઉ, પાકિસ્તાન મેચ રમશે કે નહીં તેને લઈને પણ કોન્ટ્રોવર્સી હતી, પરંતુ આખરે આઈસીસી સામે ઝૂકવું પડ્યું અને પાકિસ્તાને મેચ રમવાની હા પાડી પડી. અને હવે આજની મેચ ખૂબ જ અત્યારે તમામ જેટલા પણ ક્રિકેટ રસિકો છે, ન માત્ર ભારતભરના, ન માત્ર પાકિસ્તાનના, પરંતુ વિશ્વભરના ક્રિકેટ પ્રેમીઓની અંદર આજની મેચને લઈ અને અનેક ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. અને આ જ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે, કેવી તૈયારીઓ છે ભારતની અને સાથે જ અત્યારે કોણ બાજી મારી શકે છે, તમામ મુદ્દે આપણે ચર્ચા કરીશું આજની ડિબેટમાં. આપણી સાથે આ ડિબેટમાં શરદભાઈ ભલ્લાઈ, કે જેઓ ક્રિકેટ એક્સપર્ટ છે, તે જોડાયા છે. સાથે ક્રિકેટ એક્સપર્ટ કશ્યપભાઈ ધોળકિયા પણ આપણી સાથે જોડાયા છે અને સાથે ક્રિકેટ કોચ સંજયભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. આપ તમામનું સ્વાગત છે. સૌથી પહેલાં તો શરદ સર, આપની પાસે આવીશ અને જે રીતે હાઈ વોલ્ટેજ પહેલેથી જ જ્યારે ભારત પાકિસ્તાન આવે એટલે હાઈ વોલ્ટેજ ડ્રામા એક મેચ છે તે જોવા મળતી હોય અને કોન્ટ્રોવર્સી થઈ અગાઉ પણ, જ્યારે ચેમ્પિયન ટ્રોફીમાં જોયું હતું એ પ્રમાણે પણ કોન્ટ્રોવર્સી થઈ હતી અને ફરીથી હવે જ્યારે આખરે નાના કરતા પાકિસ્તાન મેદાનમાં ઉતરી છે ભારત સામે, તો આજનો મુકાબલો કેવો રહેવાનો છે આપની દ્રષ્ટિએ?
હા, તમારી વાત સાચી છે. સૌથી પહેલાં તો મહાશિવરાત્રિના આ પાવન પર્વ પર બધા દેશવાસીઓને મહાશિવરાત્રિની શુભકામનાએ. અને આજની મેચ ઇન્ડિયા પાકિસ્તાનની જ્યારે પણ વાત થતી હોય, કોઈ પણ ગેમ હોય, હોકી હોય, ક્રિકેટ હોય કે ફૂટબોલ હોય કે એથ્લેટિક્સ હોય, એની ગેમ, જ્યારે ઇન્ડિયા પાકિસ્તાનની વાત થતી હોય તો એ હાઈ વોલ્ટેજ, ઇમોશનલ અને સેન્ટિમેન્ટ્સ વધારે રમાતું હોય. ગેમ સ્કિલ ઉપર ડિપેન્ડ થતી હોય છે, પણ ઇમોશન્સ ફ્લાય હાઈ થતા હોય છે. અને આજની મેચ બી કોઈ કમ નથી. ઘણા કોન્ટ્રોવર્સી, જેમ આપે કીધું, ઘણા કોન્ટ્રોવર્સીની વચ્ચે મેચ આજે શરૂ થવાની શક્યતા છે, કારણ કે વાતાવરણ, વેધર રિપોર્ટ જે કહે છે એ પ્રમાણે ત્યાં ખૂબ જ જે ક્લાઉડી વેધર છે. વરસાદ જો ના આવે તો આજનો રવિવાર આપણને એક સરસ એક મેચ જોવા મળશે. અને ઇન્ડિયા એના ફૂલ કોન્ફિડન્સમાં છે. પાકિસ્તાન જે છે એ બી ટ્રાય કરશે. બંને બબે મેચ જીત્યા છે, એટલે કોન્ફિડન્સ લેવલ બંને ટીમનું હાઈ રહેશે અને આપણે ઈચ્છીએ કે આજે એક સરસ મેચ આપણે બધાને જોવા મળે.
બિલકુલ, અને કશ્યપ સર પણ આપણી સાથે જોડાયા છે. કશ્યપ સર બહુ દિવસ પછી મળી રહ્યા છે, કારણ કે આજનો હાઈ વોલ્ટેજ આ ડ્રામા અને સાથે સાથે એ પણ છે કે આજે કોલંબોમાં જ્યારે શિવરાત્રી છે, શું ત્યાં પણ તાંડવ મચાવશે ભારતીય ટીમ, કેવું લાગે છે?
ન્યૂઝીલેન્ડ સામે જે રીતે ભારતીય ટીમ રમી હમણાં જ સમાપ્ત થયેલી ટ્રાય સિરીઝમાં, તો એ તો ભારતીય પ્લેયર્સનું તાંડવ હતું અને એ તાંડવ એટલું ખતરનાક હતું કે પાકિસ્તાન ક્રિકેટ કંટ્રોલ બોર્ડ અને પાકિસ્તાનના ખેલાડીઓને સ્પષ્ટ એવો સંદેશ ગયો કે ભાઈ, વિશ્વકપમાં આવી જાઓ, અમારું બેટિંગ હવે એક નવી જ કક્ષાએ પહોંચી ગયું છે. અને ખરેખર આ એક નવી જ કક્ષાએ બેટિંગ પહોંચાડવામાં આપણે જાણીએ છીએ કે અભિષેક શર્મા છે, ઈશાન કિશન આવી ગયા, તિલક વર્મા છે, સુકાની ફોર્મમાં આવી ગયા સૂર્યકુમાર યાદવ, હાર્દિક પંડ્યા આવે છે. એ લાઈન 8 નંબર 9 નંબર સુધી આ બધા એવા છે કે ફિનિશ પણ કરી શકે છે અને એ બોલર્સને એ રીતે ફટકારે છે, એ બહુ નિર્દયતાથી ફટકારે છે. તમે વ્યાજબી કહ્યું કે ભાઈ, આજે ખરેખર તાંડવ, તો મને તો એવું લાગે છે કે ખરેખર આ તાંડવ થવું જોઈએ, પરંતુ કોલંબોની વિકેટ પાછી વળી એવી તાંડવ જેવી નથી. કોલંબોની વિકેટ થોડી ટ્રિકી છે અને અહીંયા એમ કે છે કે 170 180 રન એટલે તો બહુ થઈ ગયા. એટલે કદાચ જે બેટિંગ ભારતીય વિકેટ પર આ પ્લેયર્સ કરી શક્યા એવું બેટિંગ કદાચ ના કરી શકે એવું બને. પરંતુ હા, ભારતની જીતની શક્યતાઓ પૂરતી છે. T20 છે એટલે આપણે કદાચ કાંઈ પેલું ના કહી શકીએ કે ભાઈ, પ્રિડિક્ટેબલ નથી T20 કોઈ પણ, કારણ કે આપણે આ વિશ્વકપમાં પણ જોઈએ છીએ કે અફઘાનિસ્તાન લગભગ જેને કહેવાય ને કે મેચ જીતી ગયું અને આ બાજુ ઝિમ્બાબ્વેએ ઓલરેડી ઓસ્ટ્રેલિયાને હરાવી દીધું, તો અપસેટ એવો થઈ શકે. એટલે પાકિસ્તાન ક્યાંક ને ક્યાંક ઈચ્છે છે કે આવો અપસેટ આપણે કરીએ, પરંતુ જો ઓન પેપર જોઈએ તો ભારતીય ટીમ સ્ટ્રોંગ છે, ભારતીય ટીમની શક્યતા વધારે છે. પ્લસ રેકોર્ડ્સ, જે હમણાંના જે રેકોર્ડ્સ આપણે જોઈએ તો બહુ બહુ ભારતે ગજબ T20ની અંદર પાકિસ્તાનને એકની અનેક વાર હરાવ્યું છે, એટલે વધુ એક રિપીટેશન આપણને જોવા મળે અને બે ટીમની કમ્પેરિઝનમાં પણ પાકિસ્તાનની ટીમ ઘણી નબળી દેખાય છે.
એ જ પૂછી લઉં સૌથી પહેલાં તો એ જ, પછી આગળ ડિસ્કસ કરીશું કે પીચ કેવી છે અને સાથે વાતાવરણ કેવું અનુકૂળ આવશે કે નહીં. પરંતુ અત્યારે તો સંજયભાઈ, આપની દ્રષ્ટિએ કેવું લાગે છે? અત્યારે જોતા જે ફોર્મ છે અને તમામ ફોર્મેટની અંદર જોતા આપણે શું કહી શકીએ આજની મેચને લઈને?
આજની મેચમાં કહેવા માગું છું કે આ ભારતની ટીમ સ્ટ્રોંગ છે. અભિષેક શર્મા, ઈશાન કિશન અને સૂર્યકુમાર યાદવ, તિલક વર્મા, એ બધા જ બેટ્સમેન, 8 બેટ્સમેન લગન આપણા બધા જ બેટ્સમેન ડેપ્થ ધરાવતી બેટિંગ લાઇનઅપ છે. એમાં સૌથી સ્ટ્રોંગ અભિષેક શર્મા.
અત્યારે સૌથી સ્ટ્રોંગ, એની પર જ તમામની નજર તો રહેવાની છે, કારણ કે એક ભય છે તે ખોફ પહેલેથી જ પાકિસ્તાની ક્રિકેટર્સના અંદર અત્યારે જોવા મળી રહ્યો હતો કે અભિષેક રમશે કે નહીં, તે સૌથી મોટો સવાલ હતો. શરદ સર, એ જ કહી રહ્યો છું કે અભિષેકનો ફોર્મ અત્યારે કેવો રહેવાનો છે, કારણ કે પહેલી પાછલી મેચોની પણ વાત કરીએ અને અત્યારે આજનું, કારણ કે એક ઉત્સાહ અને એક એ પણ આવી જતો હોય, એક જોશ આવી જતો હોય જ્યારે ભારત પાકિસ્તાનની મેચ હોય ને એ જોશ છે તે આપણે ગ્રાઉન્ડ પર પણ એ ખેલાડીઓમાં જોવા મળતો હોય છે.
સાચી વાત છે. એક ટાઈમ હતો, મને યાદ આવે છે કે જ્યારે લેટ 80s ને અર્લી 90sમાં જે ઇન્ડિયા પાકિસ્તાનની જ્યારે મેચો રમાતી ત્યારે જે કન્ડિશન્સ હતી, mental conditions, Indian team versus Pakistan, થોડુંક મેન્ટલી પાકિસ્તાનની ટીમ થોડીક સ્ટ્રોંગ રહેતી હતી. પણ ઓફ લેટ જેને કહેવાય કે અત્યારે ઇન્ડિયન ટીમનું જે કોન્ફિડન્સ છે, ઇન્ડિયન ટીમનું જે સ્ટ્રાઇક રેટ છે અને જે will power છે, એવું નહીં કે પહેલાં will power નહોતું, will power ત્યારે પણ હતું, પણ જે કોન્ફિડન્સ છે, ક્રિકેટ છે એ ગેમ ઓફ કોન્ફિડન્સ છે અને કોન્ફિડન્સ આવે જ્યારે તમારું પરફોર્મન્સ થતું હોય, બેટિંગમાં તમારું બોલ કનેક્ટ થતું હોય, મિડલ ઓફ the બેટ આવતું હોય અને એ જે અવાજ આવે બેટ બોલને લાગે ત્યારે જ એ બેટ્સમેનનો કોન્ફિડન્સ એકદમ હાઈ થઈ જાય છે.
હમ
તો અત્યારે જે ઇન્ડિયન ટીમ છે એનું કોન્ફિડન્સ હું ચોક્કસ કહીશ કે સ્કાય હાઈ છે, કોન્ફિડન્સ હાઈ છે. પણ એની સામે એ બી જોવું જોઈએ કે ક્રિકેટ છે અનસર્ટિનિટી ગેમ છે, we can't take anything for granted. Form જે છે એ 15 15 10 10 મિનિટે બદલાઈ શકે એવું ગેમ છે, પણ સ્કિલ સેટ છે તો સ્કિલ સેટનો સપોર્ટ અને સૌથી વધારે જે ઇન્ડિયન ટીમ છે, લગભગ 300 જેટલી T20 Indian team જે પ્લેયર્સ છે એ લોકો રમ્યા છે, એટલે જે ગેમ સેન્સ છે, T20નું ગેમ સેન્સ છે, T20 મેચનું જે પ્રેઝન્સ છે, બધા એકો એક 11એ 11 પ્લેયર જે છે મેચ વિનર છે અને આવી નબળી પરિસ્થિતિમાં કઈ રીતે ટીમને બહાર કાઢવી એ લોકોને આવડે છે અને એમાં આઈપીએલનો એક મોટો શ્રેય છે.
હમ
એનો એડવાન્ટેજ ડેફિનેટલી આપણી જે ઇન્ડિયન ટીમ છે એને મળશે. કોન્ફિડન્સ લેવલ હાઈ છે, પ્રેક્ષકો બી જેમ ખ્યાલ આવ્યા છે, અત્યારે ચર્ચામાં છે કે લગભગ 18થી 20 હજાર આપણા ઇન્ડિયન્સ ત્યાં મેચ જોવા ગયા છે, એટલે ગ્રાઉન્ડમાં બી સપોર્ટ ઇન્ડિયન ટીમને ખૂબ મળશે. અને એની સામે પાકિસ્તાન જે ટીમ છે એ અત્યારના કન્ડિશનમાં થોડુંક બેટિંગ લાઇનઅપ એનું થોડુંક જેને કહેવાય ને શેકી છે.
હમ હમ
બેટિંગ તરત જ પ્રેશર નથી લઈ શકતા, પ્રેશરમાં એ લોકો ક્રમ્બલ થઈ જાય છે અને એ ટીમનો જે કોન્ફિડન્સ છે, સ્પેશિયલી અત્યારે આ જે પોલિટિકલ જે સિચ્યુએશન છે ઇન્ડિયા પાકિસ્તાનની મેચોની વચ્ચે, એ બી બેક ઓફ the mind પ્લેયર્સને અસર કરે જ છે.
હમ હમ
કહેવામાં આપણે કહીએ કે નહીં નહીં, એમાં કોઈ અસર નથી થતું, બટ એઝ એ પ્લેયર મને બી ખબર છે કે એ બહુ મોટી ગેમ છે ઇન્ડિયા પાકિસ્તાન, પ્લેયર્સ બી ઈચ્છતા હોય છે કે મેચ જીતી જાય, સેમ જેમ એમની કન્ટ્રી બી ઈચ્છે છે કે એમની ટીમ જીતે, એટલે પ્રેશર is immense. Match શરૂ થતાં પહેલાં, મેચ શરૂ થઈ જાય, બે ચાર ઓવર્સ પડી જાય પછી પ્લેયર્સ ભૂલી જાય છે, ક્રાઉડને ભૂલી જાય છે, જે અવાજ આવે છે એ ભૂલી જાય છે. But back of the mind એક કોન્ફિડન્સ જે છે એ થોડુંક પ્રેશરના કારણે I feel કે પાકિસ્તાનને થોડુંક હર્ટ કરશે પ્રેશર જે છે અત્યારે હાલ પૂરતું.
બિલકુલ. અને કશ્યપ સર, આપને શું લાગે, કારણ કે ભારત પાકિસ્તાનની ટીમ જ્યારે મેદાનમાં હોય અને તે દરમિયાન એ જે ખેલાડીઓ છે તેમની પર જે પ્રેશર હોય, તો પ્રેશર જે છે તે સ્કિલ કરતાં હાઈ થઈ જતું હોય છે?
ડેફિનેટલી, કારણ કે જ્યારે હાઈ વોલ્ટેજ ગેમ હોય અને ખાસ કરીને એક્સપેક્ટેશન્સ, આમાં કેવું છે કે આપણે હવે અવારનવાર પાકિસ્તાનને હરાવે રાખીએ છીએ, એટલે ભારતીય ખેલાડીઓ તો એની નેચરલ ગેમ રમે જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ભારતીય ક્રિકેટ પ્રેમીઓ છે, જેની સંખ્યા આપ જાણો છો કરોડો છે, તો એ કરોડો ભારતીય ક્રિકેટ પ્રેમીઓ ઈચ્છતા હોય છે કે ઓર એક બાર. દરેક વખતે ભારત અને પાકિસ્તાન રમતા હોય ત્યારે ભારતીય ક્રિકેટ પ્રેમીઓ ધરાતા નથી કે ના ના ભાઈ, આપણે હવે હમણાં એને 4-5 વાર હરાવી દીધા તો પછી ભાઈ હવે કદાચ એક વખત જીતે તો વાંધો નહીં, પણ ના, એક ઓર બાર. એટલે એનું જે પ્રેશર છે ક્યાંક ને ક્યાંક ખેલાડીઓ ઉપર હોય છે. પરંતુ આ જે જનરેશન છે, આ જનરેશનના ખેલાડીઓ આવા કોઈ પ્રેશરમાં મને તો એવું લાગે છે કે માનતા નથી. પહેલા ડેફિનેટલી આવું પ્રેશર ફીલ કરતા હતા એમ ગાંગુલી પણ કહે છે, સચિન પણ કહે છે. પરંતુ આ ખેલાડી તમે જુઓ, અભિષેક શર્મા છે, ઈશાન કિશન છે, એ બોલનું મેરિટ જોયા વગર ક્યાંક પહેલા જ બોલથી સિક્સ ફટકારી અને મેચની શરૂઆત કરી દે. આવું શ્રીકાંત કરી શકતા ભૂતકાળમાં, પણ ત્યારે T20નો જમાનો બહુ નહીં અને વન ડે ખાસ રમાતી જુઓ, પણ વન ડેમાં 50 ઓવર એટલે તમને ક્યાંક ને ક્યાંક કોન્સોલિડેટ થવાની તક છે મિડલ ઓવર્સમાં. જ્યારે અહીંયા તો તમે પહેલેથી જ જો વિસ્ફોટક બેટિંગ કરો છો અને પહેલેથી જ પ્રેશર હટાવી દો છો તો બાકીના બેટર્સ માટે સહેલું થઈ જાય છે. તેવી જ રીતે બોલર્સ, હવે બોલર્સ પણ જો આપણી પાસે બુમરાહ છે, અલબત્ત હમણાં બહુ ચાલતા નથી ક્યાંક ને ક્યાંક, પરંતુ જો બુમરાહ પોતાની શરૂઆતની ઓવર્સમાં, અલબત્ત એ શરૂઆતની ઓવરમાં આવે કે પછી હાર્દિક પંડ્યા એની સાથે અર્શદીપ સાથે બોલિંગ કરે, એ તો હવે સ્ટ્રેટેજી જ્યારે ફાઇનલી પેલી મેચ ચાલુ થાય ત્યારે જ ખ્યાલ આવે. પરંતુ શરૂઆતની વિકેટો ગુમાવી દે તો પાકિસ્તાનની ટીમ અત્યંત પ્રેશરમાં આવી જાય. પાકિસ્તાન ઉપર તો દબાણ કેટલું છે, એક તો એક રમવાના નહોતા, પણ હવે હું તો એને પાકિસ્તાનને ગુલાટીસ્તાન કહું છું કે ગુલાટ ફેરવી નાખે છે. જો ગુલાટ મારીને ફરી રમવા આવી ગયા, હવે ફરી રમવા આવી ગયા ત્યારે એના ઉપર એ પ્રેશર એટલું જ છે કે ભાઈ જો તમે હવે ફરી મેદાનમાં રમવા આવ્યા છો તો પાકિસ્તાની ક્રિકેટ પ્રેમીઓ એવું ઈચ્છશે કે ભાઈ તમે હવે તો તમે હરાવો છો, નહોતા રમતા તો કઈ પ્રશ્ન જ નહોતો, તો બહુ સારું હતું કે ભાઈ તમે બહિષ્કાર કર્યો ને રાજકીય રીતે ને આને તેને.
પરંતુ જ્યારે પૈસાનો સવાલ આવ્યો એટલે પાકિસ્તાને પોતે જે બોલ્યા હતા એ થૂકેલું ચાટવું પડ્યું, ગુલાટ મારવી પડી અને હવે મેદાન પર આજે જ્યારે ઉતરવું પડે છે ત્યારે હું તો એમ માનું છું કે પાકિસ્તાન ઉપર આ પ્રેશર બહુ વધારે હશે અને આવા પ્રેશરમાં એની ટીમ તૂટે તો આપણને વધુ એક વિજયની ભેટ મળે.
બિલકુલ બિલકુલ. અને સંજયભાઈ, એ પણ જાણવું છે કે જે રીતે આટલા બધા પ્રેશરની અંદર જ્યારે ખેલાડીને તૈયાર કરવામાં આવતો હોય, ખેલાડી રમત પર ધ્યાન આપે કે પછી એ પ્રેશર પર ધ્યાન આપે, એની તૈયારી કેવી રીતે થતી હોય એ પણ આપ જણાવો. સંજયભાઈ, અવાજ આવે છે? હું આપને એ જ પૂછી લઉં સરસ સર કે જે રીતે એક ખેલાડી હોય તેની પર આટલો બધો પ્રેશર હોય, શું એને પણ પહેલેથી આમ તૈયારી એક મેન્ટલ હેલ્થ આગળ વધારવા માટે કરવાની આવતી હોય?
ચોક્કસ છે. અત્યારે જે ઇન્ડિયન ટીમ છે એમાં એટલા માટે જ સાયકોલોજીસ્ટ રાખે છે, એમને મેન્ટલ ફિટનેસ માટે, મેન્ટલ ટફનેસ માટે લોકો એક્સપર્ટ્સ હોય છે, એમાં એ રાખે છે અને એ એમને ટાઈમ ટુ ટાઈમ મેન્ટલી કઈ રીતે સ્ટ્રોંગ રહેવું, મેન્ટલી કઈ રીતે આવા સિચ્યુએશનમાં પસાર થવું, એવા મેડિટેશનની સાથે, એવા યોગાની સાથે, એવી ઘણી બધી વસ્તુ કરાવતા હોય કે જે એક શાંત એમનું માઇન્ડ રહી શકે આવા પ્રેશર સિચ્યુએશનમાં હેન્ડલ કરવું. આમાં શું છે કે બોલવું બહુ સહેલું છે, પણ જ્યારે 30, 40, 50 આમ અમદાવાદ જેવા સ્ટેડિયમમાં લાખ માણસો જ્યારે આવતા હોય અને તમારે જ્યારે 7ની, 8ની, 9ની, 10ની એવરેજે જ્યારે રમવાનું હોય અને સામે બોલર્સ બી ઓસ્ટ્રેલિયન હોય કે પાકિસ્તાનના બોલર્સ હોય, તો એક પ્રેશર તો ડેફિનેટલી બિલ્ડ થાય છે. એ પ્રેશરમાં આ ગેમ છે એ it distinguish between boys versus men. A boy અને મેનમાં જે ફરક છે એ આ જે પ્રેશર છે, આ ટેન્શન ગેમ છે, એ બંનેને જુદા કરે છે. ટેકનિક સેમ હોય છે, એને રમવાની ઈચ્છા બી હોય છે, પરફોર્મ કરવાની બી ઈચ્છા હોય છે. જે મેન્ટલ ટફનેસ જે છે આવી પોઝિશનની અંદર mental toughness is the key અને જે મેન્ટલી સ્ટ્રોંગ હશે, જે પ્રેશર ઝેલી શકશે, એ પરફોર્મ કરી શકશે, whether it is batting, bowling or even fielding. Catch બી તમે જુઓ, જ્યારે બોલ ઉપર જાતું હોય, આ ફ્લડ લાઇટ્સ હોય અને ક્રાઉડનું ચેર હોય, ક્રાઉડ આટલું એક્સપ્લોડ થતું હોય કેચ પકડવા માટે, તો એક ટ્રેમેન્ડસ પ્રેશર હોય છે, તેમાં કોઈ ડાઉટ નથી. પણ એ યુઝ ટુ થઈ જાય છે, કારણ કે એટલા બધા ટુર્નામેન્ટ, આટલા બધી મેચો રમી અને ફિટનેસ અને ગેમનું ઇન્વોલ્વમેન્ટ અને જે મેં પહેલાં કીધું કે ગેમ સેન્સ જે છે it is very key. T20ની અંદર દરેક 10એ 10 પ્લેયર બેટિંગમાં જાય તો 10એ 10ના પરફોર્મન્સ ના થાય, બોલર બી એ રીતે છે, એક બેડ ડે હોઈ શકે, બટ જે પ્રેશર ઝેલી શકે, બોલિંગમાં હોય કે બેટિંગમાં હોય કે ફિલ્ડિંગમાં હોય, that team T20 જેવા એક શોર્ટ ડ્યુરેશનના ગેમમાં the team which maintains its mental equilibrium જીતી શકે છે આ ગેમમાં.
બિલકુલ. અને કશ્યપ સર, કોલંબોની પીચની પણ વાત કરીએ, પીચની પણ અત્યારે શું માહિતી મળી રહી છે, જે રીતના કે બેટિંગ ફ્રેન્ડલી છે કે પછી સ્પિન ટ્રેપ છે?
એટલે કેવું છે કે એક તો અત્યારે કોલંબોનું જે વાતાવરણ છે એ ભેજવાળું છે, એટલે થોડી ડેમ્પ વિકેટ છે, કારણ કે આના પહેલા જે મેચ રમાઈ એની અંદર સ્પષ્ટપણે આપણે જોયું કે બોલ છે એ બહુ ધીમો આવતો હતો અને stroke making was very difficult. હવે આપણા જે બેટર્સ છે આપણે જાણીએ છીએ તો એ બધા સ્ટ્રોક મેકર્સ છે. બીજું, ગ્રાઉન્ડ છે એ પ્રમાણમાં મોટું છે, એટલે એને કારણે જે સિક્સની જે ફ્રિકવન્સી રહેતી હતી ભારતીય મેદાનો પર, એના કરતાં પ્રેમદાસામાં જો આવા સિક્સ મારવાના પ્રયત્નમાં કદાચ એવું પણ બને કે બેટર્સ છે એ આઉટ થઈ શકે. એટલે ધીમી વિકેટ અને રન કરવા ખાસ કરીને મુશ્કેલ છે. ત્યારે ગાવસ્કર જેવા ક્રિટિકે આજે એમ જ કહ્યું કે ભાઈ, તમે જે ફોકસ કરો છો કે સિક્સ જ મારવી, ના, એવું નહીં, તમે બોલને બને એટલો નીચો રાખો અને જ્યાં એક બે રન લેવાતા જાય તમે ડોટ બોલ ઓછા રાખો અને એક બે રન સ્કોર બોર્ડ સતત તમે ફરતું રાખો. અને માની લો કે જો ભારતનો પેલો દાવ આવે છે તો એવું કહેવાય છે કે 170 180 રન, આમ તો આ વિકેટ ઉપર 150 રન પણ સારા કહેવાય છે, તો ટીમ સેફ થઈ જાય છે. એટલે વિકેટ છે એ ડેફિનેટલી પોતાનો રોલ ક્યાંક ને ક્યાંક આ ટુર્નામેન્ટમાં પ્રેમદાસા સ્ટેડિયમ ઉપર ભજવી રહી છે, એટલે ભારતે ચેતતા રહેવું પડશે. બીજું, પાકિસ્તાનના બોલર્સ છે એની સ્ટ્રેન્થ સારી છે, પાકિસ્તાનના સ્પિનર્સ સારા છે અને અહીંયા ભારત હવે કયું કોમ્બિનેશન ઉતારે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે એક વધારાનો સ્પિનર પણ ભારત કદાચ આજે વોશિંગ્ટન સુંદરના સ્વરૂપમાં રમાડે તો એને ક્યાં બેસાડવો એ પણ છે. એટલે સ્પિનર્સ છે એ આની અંદર મહત્વની ભૂમિકા ભજવે એવું લાગે છે, એવું અત્યાર સુધીના કોલંબોની પિચના પરિણામો ઉપરથી લાગી રહ્યું છે.
બિલકુલ. અને સાથે સંજયભાઈ, એ પણ જાણવું છે કે જો આજની પીચની વાત કરીએ, વાતાવરણની વાત કરીએ, કારણ કે ક્લાઉડી અત્યારે વેધર ત્યાં આગળ જોવા મળી રહ્યો છે, વરસાદ પણ પડી શકે છે, તો સંજયભાઈ, આ સિચ્યુએશનની અંદર ગેમની બાજી કેવી રીતે પકડમાં રહેશે? સંજયભાઈ, અવાજ પહોંચ.
હવે આમાં તો એવું છે કે દબાણ તો વધારે, સૌથી વધારે પાકિસ્તાનની ટીમ પર આવે છે. હલો, સૌથી વધારે દબાણ તો પાકિસ્તાનની ટીમ ઉપર જ રહેવાનું છે, કેમ કે અત્યાર સુધી T20 world કપમાં આપણે 8 મેચ રમ્યા છે, 8 મેચમાંથી આપણે 7 મેચ જીત્યા છે. એટલે સૌથી પ્રેશર તો પાકિસ્તાનની ટીમની ઉપર જ રહેવાનું છે કે સ્પિનર આપણા પર ઘણા સારા છે, વરુણ ચક્રવર્તી છે, કુલદીપ યાદવ છે, કે અક્ષર પટેલ છે. એટલે આપણે બોલિંગ સ્પિનરમાં તો આપણે મેચ જીતી જઈ શકીએ છીએ. સૌથી સારી સ્પિનર લાઇનઅપ છે.
બિલકુલ બિલકુલ, એટલે એ જ છે કે અત્યારે સ્પિનર લાઇનની વાત કરીએ આપણે, આપણું ઓર્ડર્સની વાત કરી લઈએ શરદ સર, તો ઓર્ડર આપણા કેવા જોવા મળી રહ્યા છે? મિડની વાત કરીએ કે પછી બોલિંગની વાત કરીશું, આપણી બોલિંગ પર બી કેવી પકડ છે આ વખતે?
આજે આપણે ઈચ્છીએ છીએ અને જો I feel જો અભિષેક જો ઇવન 50% બી ફિટ હોય, 50% બી, તો એ રમવું જોઈએ, કારણ કે એક સાયકોલોજીકલ ઇફેક્ટ થાય છે અભિષેકના આવવાથી. બટ I feel કે ઓલમોસ્ટ ફિટનેસની કરીબ છે, તો એ અભિષેક આવે તો I feel Sanju સેમસનને જગ્યા નહીં મળે. અને આ પિચ જે છે એકદમ સ્લો, જે એક સ્ટીકી ટાઈપનું વિકેટ છે, બોલ પડ્યા પછી થોડોક ધીમો આવે છે, એટલે સ્ટ્રોક મેકિંગ ડિફિકલ્ટ થાય છે. એવા સંજોગોમાં I feel બોલિંગમાં I feel હર્ષદીપની જગ્યા કુલદીપ યાદવની એન્ટ્રી થઈ શકે, કારણ કે એમને પાકિસ્તાનની વિરુદ્ધ એનું ટ્રેક રેકોર્ડ બી સરસ છે. અને બોલ જો સ્ટિક થતું હોય ને આપણે જો બોલિંગ રિસ્ટ્રિક્ટ કરવાના આવે તો Kuldeep being a left arm એક ચાઇનામેન ટાઈપનો બોલર છે, તો એ બોલ ટર્ન બી વધારે થાય છે આ પિચ ઉપર, કારણ કે બોલ રોકાઈને આવે છે. તો ગ્રાઉન્ડ જેમ મોટું છે એટલે એને રમવું બહુ ડિફિકલ્ટ થશે. એટલે I feel બે ચેન્જ મને લાગે છે, પ્લસ ડિપેન્ડ કરે છે કે ત્યાંનો એટમોસ્ફિયર કેવું છે, વરસાદ છે કે ગેમ 20એ 20 ઓવરની પૂરી રમાશે કે કર્ટેલ થશે, ઓવર શોર્ટ થશે, એ પ્રમાણે ટીમમાં ફેરફાર થઈ શકે. બટ જો 20 ઓવર રમાવાની હોય તો I feel આ ચેન્જ અભિષેક અને કુલદીપ યાદવ આપણા ટીમની અંદર આવી શકે એવી મને એવું લાગે છે.
બિલકુલ બિલકુલ, અને સાથે જ કશ્યપ સર, એ પણ છે કે અત્યારની જે સિચ્યુએશન છે તેને જોતા કોની પર આજે નજર રાખવા જેવી છે, કયા પ્લેયર અત્યારે ફોર્મમાં છે અને તેની પર અત્યારે આશા પણ છે અને ઉમ્મીદ પણ છે?
ભારતના તો દરેક પ્લેયર, કારણ કે શરદભાઈએ સાચું જ કહ્યું કે ભાઈ, અભિષેક શર્મા રમે છે એટલે વધારાનું પ્રેશર પાકિસ્તાન ઉપર ક્રિએટ થશે, કારણ કે એ લોકોએ આ સમય દરમિયાન રમવું ન રમવું વચ્ચે પણ અભિષેક શર્માની વિડીયો જોઈ રાખી છે. હવે અભિષેક શર્માની વિડીયો જોઈ ને એમ થયું કે ભાઈ, આને આપણે આવી રીતે કંઈક ફસાવીએ, તો ઈશાન કિશનનું બેટ ફરવા લાગ્યું. ઈશાન કિશનનું બેટ ફરતું તો સૂર્યકુમાર યાદવ ફોર્મમાં આવી ગયા કે છેલ્લા વર્ષથી કઈ બહુ કરી નહોતા શકતા. ત્યાં વળી હાર્દિક રમે, ત્યાં તિલક વર્મા. તિલક વર્મા ખબર, લાસ્ટ ટાઈમ આપણે પાકિસ્તાન રમ્યા ત્યારે આપણી ત્રણ વિકેટ પડી ગઈ હતી બહુ સસ્તામાં, એટલે પાકિસ્તાનમાં જશ્ન ચાલુ થઈ ગયો, અબ કુછ નહીં હે, કુછ નહીં હે, કુછ નહીં હે ક્યાં, અભી વો તિલક આયા હે તિલક લગાને કે લીએ. તો તિલક વર્મા ભારતીય ટીમને વિજયનું તિલક કરી ગયો. હવે એ તો એ લોકોના સિલેબસમાં હતું જ નહીં.
એટલે આમાં કયા ભારતના પ્લેયરને એમ કે ભાઈ આ એક્સ ફેક્ટર છે. અરે, ભારતની બેટિંગ હવે એવી થઈ ગઈ છે કે ભારતના બધા એક્સ ફેક્ટર છે. નહીંતર પેલા હાર્દિક પંડ્યાને આપણે કહેતા હતા કે હાર્દિક પંડ્યા કે કેવી વિચિત્ર રીતે મારે, ઓચિંત ઉડઝુડ કરીને 20 બોલની અંદર 40-50 રન મારીને મેચનું રૂખ ફેરવી નાખે. પરંતુ હવે તો તિલક વર્મા પણ આવું રમી શકે છે. રિંકુ સિંહ, હવે રિંકુ સિંહ આપણે જાણીએ છીએ કઈ રીતે આવ્યા, એની એન્ટ્રી થઈ આઈપીએલમાંથી, તો એ પણ જેને કહેવાય ને કે is also a game changer. એને લાસ્ટ મેચની અંદર બાઉન્ડ્રી મારીને ભારતને જીતાડ્યું હતું છેલ્લી ઓવરમાં. એટલે કહેવાનો મતલબ એ છે કે ભારતીય બેટિંગ આ રીતની છે. ભારતીય બોલર્સ તમે કોઈને પણ લાઇટલી લઈ શકો એમ નથી. બુમરાહ છે, અર્શદીપ, શરદ સરે બરાબર કીધું કે ભાઈ કદાચ આજે આને ન રમાડે અર્શદીપને, એને બદલે કુલદીપ યાદવ રમાડે. તો કુલદીપ યાદવના ટર્ન એની ફિરકી હવે આવી સ્લો વિકેટ ઉપર એવી ચાલે, અઘરું પડી જાય. એટલે કહેવાનો મતલબ એ છે કે ભારતના કોઈ પણ પ્લેયર છે ને એક્સ ફેક્ટર બની શકે છે. જ્યારે પાકિસ્તાનની જે ટોપ બેટિંગ લાઈન છે એમાં એવું કોઈ નથી. હવે તમે બાબરને રમાડો તો બાબર તો વન ડે જેમ રમે છે ટી20માં, તો એ તો આપણા માટે ફાયદાની વાત છે. પણ હા, જે નવો બોલર પાકિસ્તાનનો આવ્યો છે એ ખરેખર નવો નથી, આમ તો એની તો એજ ઘણી છે અને ફરી પાછો આવ્યો છે. અને એ પણ પાછો વળી ધોનીની, એકચ્યુઅલી દુબઈ હતો પણ એણે ધોનીની પેલી જોઈ, બાયોપિક જોઈ અને એને એમ થયું કે ભાઈ આ તો મારે પાછું ક્રિકેટમાં કમબેક કરવું જોઈએ. અને એમાંથી પ્રેરણા લઈ અને એ ઓફ સ્પિનર તરીકે આ મેચ રમે છે. રોકી રોકીને બોલ ફેંકે છે, થોડોક વિવાદાસ્પદ છે. તો એ જે તારીખ છે એ તારીખ એમ કે છે કે ભાઈ પાકિસ્તાન માટે ગેમ ચેન્જર બની શકે, પરંતુ હું નથી માનતો કે તારીખ જો રોકાઈને જો બોલ ફેંકે તો આપણા બેટર એવા છે કે રોકાઈને એને વધારે સારી રીતે રમી શકીએ. તો ગેમ ચેન્જર તો ગમે તે હોઈ શકે. અને ટી20 એવી વસ્તુ છે કે આમાં ક્યારે કોનું બેટ ક્લિક થાય, ક્યારે કોની ફિરકી ચાલે, it's very difficult to predict, but yes, it would be a great match.
અને સંજયભાઈ, એ જ છે કે આજની જો મેચ છે ટી20નો એક તો ફોર્મેટ અને ફોર્મેટની અંદર બોલર્સ માટે ચેલેન્જીસ શું હોય છે? એક તો વિકેટ લેવી ચેલેન્જીસ હોય કે પછી રન રોકવા માટે અત્યારે બોલર્સ મહેનત કરતા હોય, આ બંનેમાંથી સૌથી વધારે ધ્યાન કોની પર અપાય?
સૌથી વધારે ધ્યાન તો આપણે રન રોકવામાં જ ધ્યાન આપવું પડે, કેમ કે અહીંયા આપણે અત્યારે તો પાકિસ્તાન સાથે 5 મહિનાથી આપણે મેચ રમ્યા પણ નથી, એટલે ઘણી ખરી આઈડિયા પણ નહીં આવે કયા બેટ્સમેનને આપણે કેવી રીતે રન રોકવા માટે એ કરવું પડે. સૌથી વધારે તો બોલરને ધ્યાન આપવું પડશે કે ભાઈ, આ બેટ્સમેનને આપણે કઈ જગ્યાએ બોલ નાખીને એને આઉટ કરી શકીએ, રન રોકી શકીએ.
બિલકુલ. અને શરદ સર, ટૂંકમાં સવાલ આપની પાસે એ પણ જવાબ લેવા માંગીશ કે જે રીતે મધ્ય ઓવરની વાત કરીએ, મધ્ય ઓવરની અંદર ત્યારબાદ કેવી રીતે ગેમ પલટાઈ શકે છે? એટલે કે મારો કહેવાનો ભાવાર્થ એ જ છે કે રસાકસી કેટલે સુધી આવી શકે?
તમે જો અત્યાર સુધીના જે વર્લ્ડ કપના મેચેસ જો તમે જોયા હોય તો શરૂઆતમાં લગભગ ટીમોને જે શરૂઆતની 6 ઓવરમાં એ લોકોએ ખૂબ જ સારો સ્ટાર્ટ લીધો. એટલે ગેમ ખાલી એવું નથી કે પહેલાં પાવર પ્લેમાં તમે કેટલા રન બનાવી દો છો, it is also how you finish the 20 overs. એટલે ડેફિનેટલી ફર્સ્ટ 6 ઓવર્સ તો બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. એક સરસ સ્ટાર્ટ મળે, એમાં કદાચ એકાદ વિકેટ જો પડી જાય તો વાંધો નથી, બટ જો એક સ્ટાર્ટ બહુ સરસ જો મળી જાય, બંને ટીમની વાત કરું છું, એઝ એ T20ની વાત કરું છું, ઇન્ડિયા પાકિસ્તાનની વાત નથી કરતો, કોઈ પણ ટીમને શરૂઆતમાં સારી એમને જો એને જે સ્ટાર્ટ સરસ મળે તો બાકીની જે ઓવર્સ છે, બાકીના જે 14 ઓવર, 15 ઓવર, એની અંદર કઈ રીતે આગળ રમવું, કઈ રીતે આગળ એને વધારે સ્કોર લઈ જાય, એ એક ડેફિનેટલી એક ફરક પડે છે. એટલે સ્ટાર્ટ જરૂરી છે, એની સામે મિડલ ઓવર્સ અને જે ફિનિશિંગ છે, જે લાસ્ટના જે સ્લોગ ઓવર છે, 2 ઓવર I feel 18થી 2 over 12 દડાની અંદર ખૂબ રન બની શકે છે, વિકેટ્સ જો હાથમાં હોય તો. અને આપણી જે બેટિંગ સાઇડ છે એટલી લાંબી છે, એટલે I don't think so કે કોઈને રોકાઈને રમવાની જરૂર પડે. હા, તારિક ઉસ્માન જે છે એ રોકાઈને રમે છે, એમાં you can't pre determined shot ના રમી શકાય કે ભાઈ આને આ રીતે અહીંયા મારી લઉં, કારણ કે એ બી છે ને રોકાઈને લાસ્ટ મિનિટમાં બેટ્સમેન શું કરે છે, શું કરવા માંગે છે એ જોઈને બોલ ફેંકે છે. એટલે you have to stay there, એમાં એને વોચ કરીને પછી એક ડિસિઝન લેવું જોઈએ કે એને ક્યાં ક્યાં રમવું કે કઈ રીતે રમવું, કારણ કે એ વેટ કરતો હોય છે. જ્યારે રોકાઈને બોલ કરે છે તો એ જોએ છે કે બેટ્સમેન શું કરે છે, એ રિવર્સ સ્વીપ મારવા માંગે છે કે સ્ટેપ આઉટ કરવા માંગે છે, તો you also have to wait, you have to play waiting game against Tariq.
બિલકુલ
એ એક ડેફિનેટ છે કે એ એક બોલર છે, કારણ કે નવો છે, આપણે નથી રમ્યા, એના વિડીયોઝ બહુ જોયા છે, એમની પાસે વેરિએશન ખૂબ છે, that all staying apart.
બિલકુલ
પણ આજે તમે વિડીયો જુઓ અને ગ્રાઉન્ડની અંદર રમવું એમાં ઘણો બધો ફરક હોય છે. એટલે એ એક બોલર મને એવું લાગે છે.
બિલકુલ
અને શાહીન આફ્રિદી પાકિસ્તાનની ટીમમાં ઓલવેઝ એક ક્રુશિયલ હોય છે કે જો શરૂઆતમાં એને જનરલી ફર્સ્ટ ઓવરમાં વિકેટ લેવાની એને એક હિસ્ટોરિકલી એક રેકોર્ડ છે. બટ I feel કે ઇન્ડિયન બેટર્સ છે, they are up to the mark. આપણી સાઈડની અંદર જોઈએ તો વરુણ અરુણ અને સોરી જે વરુણ ચક્રવર્તી, અને એની સાઈડની અંદર તમે જુઓ તો અબરાર, એ બે એવા મિસ્ટ્રી બોલર્સ છે કે જે એક આ સ્ટીકી વિકેટ ઉપર બેટ્સમેનને થોડુંક ટેસ્ટ કરી શકે એમનું સ્કિલ્સ.
બિલકુલ, હા હા, એટલે એ જ છે કે અત્યારે હવે ટૂંક જ સમય પણ બાકી છે, અમુક ક્ષણો બાદ હવે મેચના ટોસ થવાનો છે ને ત્યારબાદ હવે મેચ શરૂ થશે ને રંગ જામવાનો છે. તમામ લોકો ઉત્સાહિત છે અને એ જ ની રાહ અત્યારે તમામ લોકો જોઈ રહ્યા છે. આપ તમામ આ ચર્ચામાં અમારી સાથે જોડાયા તે બદલ આપ તમામનો આભાર. અને હાલ અત્યારની જે ડિબેટ ઓફ the ડેમાં આ જ મુદ્દો હતો કે આજની આ મેચ કેટલી હાઈ વોલ્ટેજ રહેવાની છે અને સાથે જ કેવો ઉત્સાહ લોકોમાં છે એ પણ આગળ જાણીશું. પરંતુ આજની મેચ ભારત હવે તૈયાર છે તાંડવ મચાવવા કોલંબોમાં. જોતા રહો newscapital. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ ન્યૂઝ કેપિટલને તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફોલો પણ કરી શકો છો. મને આપશો રજા, નમસ્કાર.